Welcome to my new blog channel.
વાડે જેવો વ્લોગ ઉતાર્યો.
Subscribe કરો અમારા અનિલ Anil ભા.
મીટ my Anil અનિભા.
આપણે ચાલે આ બજારમાં. હવે બજારમાં જઈને હવે અને અમે નાખશું બજારમાં દુકાને. પછી મારો સેમો હાઈ ઉપર છે.
એ
આ બ્લોગ એટલે વાત કરો. આખો બ્લોગ જોઈ દે, આખો ને
ના
આખો તો
ના ના મજા આવે. બોલો જ છો ખાલી તારે.
રેલવે સ્ટેશન નું કામકાજ ચાલુ અમારો હોય, બતાવો તમે. અમારા ગામના બધા મજૂર મજૂર બતાવો, મજૂર ખાલી. એ હાય ગાઈસ,
ના લે તો હું જલ્દી માં ફોન
માર ચેનલ આવકે મારે ડુબાડા નહીં તે તારા જેવા લવ ચોર્યા. તું આવો જ ના તો મોય
ના ના તો ભાઈ દાડો ખરાબ જાય.
ડુબા વન કે પોકે ઓન મોઢું લીધું ને એટલા તો વિડીયો
બંધ કે
વન કે ના તમારે તો મિલિયન આવી, વન વન મિલિયન.
ના અમારે તો એવું કઈ.
અમારા પાપાની પરી જાય છે, તમે બતાવો ખાલી તો જોવું ને તેનું મોઢું પાપાની પરીનું.
કેએફસી માં જોડે કેટલી લેવાની થેલી?
આ
હા.
અરે ફોન લઈ લેવાય વા, ડાયરેક્ટ હાથ નાખી ભાઈ વા, બે નંબર આય ફોન આમ રાખો ને. મળીએ હવે બજારમાં જઈને સીધા. હેલો મિત્રો, અને આપણે હવે નીકળ્યા છીએ ધંધા, અને અમારો માણસ ચો છે દેખાતો નહીં. જઈ જઈ હા છે જઈ છે કાળું હાજર જ નહીં. પછી મળીએ આપણે, બાય. આ તું કે ઓમ કરે, તાર નામ શું કે? તાર નામ બોલ, નામ બોલ કે આધુ બા કે નામ બોલ. દેખાત નહીં મળે. બે બે એક દિવસ હટા કરે કે મારું નામ આધ્યશ્રી બા. બોલ બોલ કે લે એટલા બોલ. શરમાઈએ, તમારા પર પૈસા મળશે નહીં તો શું કરીએ? હવે આધુડો શરમાય. બોલ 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 બોલ.
બ્લોગ ચાલુ કરે એટલે એટલે શોગનથી માતા નહીં બોલ ખાલી.
નહીં બોલવું. ના ના, નહીં બોલ, બરાબર.
એમાં ઓંકી યાર બોલતા નહીં ને હવે.
બોલતે તો તારે બોલવા, તારે બ્લોગ છે.
શીડલોમાં મિત્ર આઢું છે પણ પંદર કિલોમીટર છેટો રહે છે. કાલ બોલવીશ પણ હવે વિડીયામાં બોલાય એવું નહીં. મારો મિત્ર અપુલ બોલવું જ પડે થોડું તો.
નહીં, અમારે બોલવું.
ખાલી લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.
બસ ખાલી એટલું બસ.
એ હા, કે આવું ના હોય બોલ.
કોને બોલવું લે આ કે બસ.
એટલે હા, થોડું તો બોલ.
થોડું ને બોલવું લે બસ.
એ બોલ કી માર ભાઈ બ્લોગ આવે આપણો જોયો તે નહીં જો મસે તો
અરે અરે, આમ તો નગાડી બનાવી છે ઇન્સ્ટા શિવાવાળી જાણું.
ઇન્સ્ટા નહીં, ઇન્સ્ટા નહીં બનાવી
અને મારે અન્ય કોઈ આઈડી નાખી હતી.
એ ઇન્સ્ટા નહીં, યુટ્યુબ નહીં.
એ વી કરેલો બ્લોગ લખેલું રહ્યું કે મને અન્ય નાખી એટલે આઈડી હું સબસ્ક્રાઈબ કરી દીધી.
N S N S
મને ડાયરેક્ટ આઈડી નાખી, હું સબસ્ક્રાઈબ કર્યું.
N S S નહીં કરી શકતા. લાઈક તો કરો પણ આજનો બ્લોગ નાશો મેં આજ
હ તે હું જોયું ને એક વિડીયો તો નાખે જ ખબર છે.
આજ નાશો પણ
કાલ તે કાલ કમળો કોકમાં નાખે તો.
પડે મારા બ્લોગમાં. બોલ ખાલી like કરો, share કરો.
Hello guys, it's my A Shivay.
હા,
Hello guys, it's my new blog. આજે હમ જા રહે ફરવા.
આપણે શું કોણ ફેરો છે ટ્રેક્ટરનો? સીધા ટ્રેક્ટરનો ફેરો છે સીધા બોલતો ખરા, સીધો બોલતો નહીં.
હમ કોણ છે?
હા વાક્ય બાબા
કોણ છે?
કોઈ નહીં, વિડીયો ઉતારો.
એવું છે? વિડીયો ઉતાર ઉતાર.
હા, અરે બોલતો નહીં કે લાઈક કરો, શેર કરો, ફોલો કરો.
હા. કીધો કાકા બોલશે.
હા, કીધા કાકા ફોન છે ને
હમ
એક્ટિવાનો રેસ છે સાઈડમાં ચાલુ કર્યો છે. મહિપતલાલ થોડો આગળ દોડાય. એડવોકેટ મહિપતલાલ આપણી એકતા નહીં પાછળ રહી જાય રહ્યા. અંગાત થાય એટલે પાછળ ઉઠા દેજે એનો દેખાતો જોઈએ. આ રહ્યો પેલો આ પાછળ યાર. એ જો તારો કાળો થાય. અરે એ થાય કોઈ આ અમારા આશાપુરા મંદિર છે. ખાડો રે બોલો ને. આ નવો પુલ આ
હા,
હા હા એડવોકેટ આગળ થઈ ગયા. કટ મારે રે.
શું કીધું?
એક એક મિનિટ નો ઉતારવો પડશે.
હેલો, જટુડા ફોન કર. જટુડો કહેતો તો
અનિલ બાબા આપડા બોલતા જ નહીં કોઈ.
અમે તો બોલે
જપલાન કર, તું હીરો ઉપાડશે.
હાય ગાઈસ કર.
એ હાય ગાઈસ, બાય ગાઈસ, આવું બધા.
ના આવે, આ તો જોવો તો અરે એટલે મજા ના આવે.
તું પાછો અમુક કરતો નહીં ના એટલે એટલે તાર લેવી હોય તો બીજી લઈ લઈએ.
તેમાં કાયદેસર નખાવવું પડશે પેટ્રોલ.
બીજી લેવી હોય અટલાણે હું લેવરાવ એ બધા પૈસા હું બાકી રખાવડાવું છું તો નહીં કરાઈ આલું.
અમારે એક્ટિવા એક દાડા બસો રૂપિયાનું ખાઈ જાય. જો ખાલી કોટો
બહાર આવશે એમ. આટલો બહાર
આ
ઠેલો મેલવા દે.
રાખીને નેચી નોઝલ દબાવવાનું.
આવો એટલા મન ભેગો થા.
એક્ટિવા કમભાઈ શીખવાડે છે,
બહાર રાખી અને આટલો આમ દબાવવાનું કુદરત.
હા, આ આ બાજુ આવ, મન ભેગો થા અટલાણા બાજુ.
પેટ્રોલ વાળા ભાઈને આવડતું નહીં.
હું અટલાણા જ છું, કરી આલો.
જો ખાલી એ મારા ભાઈ પૈસા કાઢે પચાસ પચાસ નોટો.
બાબુ પેલી વાત ના કરી દે.
કઈ વાહ એ ભાઈ બે દાડા
સ્ટોપ,
અમે તો ના ચલાવીએ, સહેજે ના ચલાવીએ. તમારા ગામમાં આવીને અમે ઘરમે કરીએ, તમે ચલવો.
મોડું થાય આપડે.
લેવડો.
હા, ભરે તો એક્ટિવા પેટ્રોલ. હવે નીકળ્યા બજાર તરફ. મળીએ સીધા હવે બજારમાં જઈને. અમારા બજારની શ્રીકૃષ્ણની કોલેજ કોલેજ આપણે હું તો ભૂલી ગયો કોલેજ, મને નામ જ ના આવડે બધી કોલેજ. કોલેજ નામ બતાવ. કોલેજ. અને કોલેજ ની અંદર નામ પૂછ્યું કે આ જેલમાં જ્યાં નામ પૂછ્યું મને કે તમારે કઈ કોલેજમાં અભ્યાસ કર્યો? આવડે તું ભણવા જ નહીં ગયો લાગતો. વિડીયો ચાલુ જ છે ને? તો હાલે હાલો આખો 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 રે પ્રાઇમ માસ્ટર નું કાઢવાનું વચ્ચે, પ્રાઇમ માસ્ટર નું કેટલા કાઢવાનું વચ્ચે
નહીં તો આવે જ.
ના નીકળી જાય, નીકળી જાય. કાઢવું હોય તો ઝાલા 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 જાય. સોલંકી સોલંકી બાપુ અનીબાન ઉતારજો.
બસ અત્યારે ઉતાર દે.
અનીબાન અનીબાન પેશન્ટ આવી ગયું છે.
હા અનિલ, આપણે એક દાડો એક્સિડન્ટ કરાવડાવશે.
હવે અનીબા અમારે ઉતરી જાય હોય.
તું એક્સિડન્ટ કરાવડાવે કોક દાડો બે હજાર સુધી.
અનીબા ઉતરી જાય.
ચાલશે તે અમે શું હતો.
લેડો તા મળીએ હવે આગળ જાય. ગયા છીએ હવે દવાખાને
લે લે.
આવી ગયા છીએ. શેની ગોળી લેવાની છે? ભૂલી ગયો ગોળી. તુજે ઢૂંઢતી હૈ યે પાગલ.
શું કર્યું તું
શું કહેવાય છે એની ગોળી? હા,
તો
ઝાડાની ગોળી. ઝાડાની થઈ ગઈ છે, ઝાડાની ગોળી કમ્પ્લીટ.
શું લેવાનું છે? ઝાડા કોના?
હા, ઝાડા થઈ ગયા મને વળી
બીજું પેટમાં દુખે છે?
પેટમાં નહીં દુખાતા.
મહિના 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 મહિના.
હા, નહીં હોય એવું. ડોક્ટર ભાઈ હવે ગોળી લેવા બ્લોગ ચાલુ કરે, બ્લોગ ચાલુ કરે,
ભાઈ, હું ફોન કરું એટલે ફેમિલી ફેમિલી લઈને આવજો ફરવા પા. હોટલ બોટલ બનાવીએ છીએ આપણે.
હોટલ ચાલુ કરીએ. અજીતભાઈ આવને
સાચી વાત.
વાઈન વોક ગળી લેવા દે હો.
કારીગર આવીને બેઠો, સિમેન્ટની ઠેલીઓ લઈ આવવાની છે.
તો આપણે દવા લઈ લીધી છે અને હવે જવાનું છે આગળ હડોલ.
લેવડો.
એકન જઈને હવે તમને બતાવીએ આગળ છે તારંગા જવાનો રસ્તો ના ભાડે હોય ને તો પછી તારંગા જવાનો રસ્તો બતાવો. આપણે પણ તારંગા જવાનું છે નહીં, આપણે જવાનું છે સીધું હડોલ. પણ તારંગાનો તો રસ્તો બતાવો, ના હોય ને તો જોઈ લેજો. લીંબા ચોકડીથી વળી જવાનું. હા, અવાજ આવે. આજે વરસાદ આવે. મળીએ તમે આગળ ગોટે. જોવો ખાલી પાછલો કેમેરા રાખું ને આગળ કેમેરા રાખવાનો આવતો જ નહીં. તો ગરડ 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 ગર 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 ગરડ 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 રસ્તાની માં પડાઈ ગઈ છે. રસ્તો બંધ બંધ લગભગ બે મહિના થઈ જાય થઈ જાય એટલી ઘણા તો તાણ. હાય ગાઈસ, બોલ
હાય ગાઈસ, ના બોલાય.
બોલ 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 કે ચાલુ છે?
પેલો ભણવા જાય છે સુધીના લાઈન મારવા દો.
એટલે ચાલુ હે,
લે બે જાક નહીં જાવ ભણવા ભણવા ને વળીને આવે છે.
આઈને જોઈ લે ભાઈ. એ નથી બોલ કે ભાઈ.
ચાલુ છે લે. આવું આવું આવું.
આજે આજે
હા,
હાર એ ગોપા પેલા હાલ નહીં.
લઈ રહેજો ને પાંદી.
તાજા નહીં રે.
પણ દાદાજી ઘેર લઈ જાઓ કે
બનાવવાની છે.
એ તાર મોજ્યો ને પેલા તારા મોટા ભાઈ તો ટોટિયો બોટિયો બોધીને મોસમ ઊભા રહેલા. મેં કીધું, તારી કારીગર
પંજી કાકા કોક બોલાવડો.
ઓય જતા આવો ગાંઠ.
એ સાઈડમાં મૂકી દે પછી ના
જતા આવો.
જતાવ જતાવ.
માલની નહીં કરવાની તાર. માલની થોડી કરવાની તાર.
આજે હોટલનું કામકાજ ચાલુ કર્યું.
આપણે તો નહીં કરવાની, ગમે ત્યાં થાય.
નહીં કરવાની, ગમે ત્યાં થાય.
ચણતર ચાલુ હોય એનો.
આવું અનુપમ ચાલુ કરીએ નહીં કરવાની છે.
હા, તે મને ખબર છે, હું એની જ
હા, તે માલ તો આ તો હાલો. હાલવાનું હોય તો હાલ.
હું તો વહેલા યાર.
એમ કહું. એ તો તારા રવિવારના દિવસ નહીં. બાકી આપણે કોઈ નહીં. આપણે તો ગમે ત્યાં. હા, વીરવાળી ગોપાના
હો હો હા લઈ.
ના.
આજે વહેલા વહેલા છોડાવે છે.
એટલે તું છોક બીજા જો ઈકણ ચોકણ હોય તો અડધો એક ખોળ.
ખડ ચિત્ર ઓમાં
ભાઈ ભાઈ.
એટલે હું પ્લાન બનાવતો હતો.
હું તમને ફોન કરું થોડી વાર.
સબસ્ક્રાઇબ તો કરતા જ નહીં.
કમળિયા વણઝારિયા વીર.
અલ્યા, હું કરું ફોન થોડી વારમાં.
માલ ચાલુ થઈ ગયું છે, ચણતર એવું આવી ગયું.
એ તો લીધું ને તે કોઈ બોલ્યા જ ના ને.
અલ્યા, કરું છું બાપા.
આવે એટલે ચાલ આવે તો સીધું હાલ ત્યારે.
કરું છું હું થોડી વારમાં. રેડી જાઉં છું તો હું.
પકડવાનું કીધું છે, હવે વીડિયો નહીં ઉતારવાનો.
તો હું કહું તારે હેલો.
અમારે પિયુષ આવી ગયો છે.
હું પિયુષ આવી છે, હું નહીં પકડવાનો.
કોબરા છે કોબરા, ખડચિતરું નહીં, ખોટું બોલી યાર.
હેલો હેલો,
જો ખાલી આ અગજર અગજર
બોલો. ઓકે, નહીં. હેલો,
અગજર જ સારે દેશી છે, બચ્ચું છે પણ
બોલો.
પિયુષ પકડવાનું કહેતો પણ પકડતો નહીં.
હમ
હવે કેમ લાકડું લાયા?
બીજું લાકડું લા પકડી.
ઓંગળી હું ઓગળી પકડું છું.
હેલો,
નેચે જ્યું,
શું ના ગયું?
નેચે જ્યું.
આ બાઈક પકડ્યું. વાત નહીં થઈ હરખી રીતે.
હોટલનું કામકાજ ચાલુ થઈ ગયું. જુઓ.
એ
એમ કહી દે નીકળા.
એ તો મને નહીં કે હાલ, મને ખબર નહીં કે મને.